તો એ છે ને નીકળી ગયું ને તો જો અહીંયા એની કી નથી મારી પાસે, આ લોક દેવાનો હોય ને આનાથી. રાતે બે વાગ્યાની વાત છે, બે રાતે બે થી બે વાગ્યાથી લઈને મેં અત્યારે સાડા ચાર વાગ્યા ને મેં સાડા ચાર વાગે ફોન પકડ્યો. અને એના માટે છે ને કાળજું પથ્થરનું જોઈએ ભાઈ. ખાવાનું અત્યારે ભાવે એમ નથી, કારણ કે બે ઓપરેશન જોઈ લઈએ ને ભાઈ હેવી હેવી, એટલે ભાઈ તમને છે ને ખાવાનું હું પાણી પીવાનું તમને મન થાય નહીં. હું તો આમ કાપતા ને ફાડતા હોય ને એમ થાય કે હજી હું પાસે જઈને જોઈ લઉં. એ જરીક બાજુ વાડી છે ને ઊભો રહી ગયો, હું છે ને મને ખબર નથી. ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીને સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગમાં. ભાઈ સવારના વાગ્યા છે અત્યારે સવા સાત અને મેં સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ એટલે કર્યો, દૂધ લેવા જવાનું છે. દૂધ પાછું નવું બંધાવી લીધું છે આપણે, મસ્ત મજાનું. જ્યાં દૂધ લેવા જવાનું હતું ને ત્યાં એ લોકોએ ના પાડી હતી ને પછી પાંચ દિવસ પછી પાછું તરત જ બીજું બીજી જગ્યાએ અમને એ જ ગામમાં બીજી જગ્યાએ દૂધનું મળી ગયું છે. હવે ફટાફટ છે ને સવા સાત વાગ્યા છે અને સવાર સવારમાં જઈએ ત્યાં દૂધ લેવા અને દૂધ લઈને આવીને પછી નાહી ધોઈને પછી તમને ડાયરેક્ટ મળવું, બરોબર? મિત્રો મસ્ત મજાનું છે ને દૂધ લઈ લીધું આપણે. અને હું છે ને દૂધ લેવાની જરીક બાજુ વાડી છે ને ઊભો રહી ગયો, હું છે ને મને ખબર નથી, તો તમને દેખાતું હોય તો જા આ મને હું છે ને કાંઈ ખબર નથી ને એટલે મેં કીધું શૂટિંગ કરી લઉં થોડુંક. તમને કમેન્ટ હોય ને તો મને ફટાફટ છે ને કમેન્ટ કરજો કે આ શું વસ્તુ છે ને એ. મસ્ત મજાનું લોકેશન તમે જુઓ ખાલી, તમને ગામડું ફીલ કરાવી દે છે ને, જોરદાર. ફટાફટ કમેન્ટ કરી દેજો કે આ શું છે ને એ. તો ભાઈ મસ્ત મજાનું અંતર બંતર છાંટીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ભાખરી ભાખરી ખાઈ લીધી છે ને હવે જાય સીધા હોસ્પિટલે. ભાઈ જો ઘરેથી છે ને તૈયાર થઈને જતો હતો ને હોસ્પિટલ, તો પાર્કિંગમાંથી ગાડી દરરોજ કાઢો ને તો દરરોજ છે ને એટલા ઓલા આવડા શું હોય પક્ષીના બધા, જો એટલા બધા પક્ષી ક્યાંથી આવતા હશે દરરોજ સવારમાં ભાઈ આવું. તો મિત્રો અત્યારે વાગ્યા સવારના સાડા દસ ને હું છે ને જો આ હેન્ડલ આવે ને ડોરમાં, ખબર કાચમાં આમ લગાવેલું હોય, પછી આમ ખેંચવાનો ને ધક્કો મારવાનો, તો એ છે ને નીકળી ગયું ને તો જો અહીંયા એની કી નથી મારી પાસે, આ લોક દેવાનો હોય ને આનાથી અહીંયા કી નાખવાની હોય, એક નાની એવી એવડી કી આવે આમ એલ આકારની આમ આમ, તો એ કી નથી ને મારી પાસે, તો હું કી લેવા જાઉં છું, આ સેમ્પલ લેતો જાઉં ને અને થોડુંક દુકાને બીજું કામ છે કરતા હું ફટાફટ ને હમણાં પાછો આવું. તો મિત્રો જો આ લેવાનું હતું, જો આ કી આવે એની, મતલબ આને છે ને ઉભા રહો, મારે પહેલાં પકડવું ને એ બધું અઘરું છે. હમ કઈ રીતે તમને બતાવું, ઉભા રહો ઉભા રહો ઉભા રહો બતાવું. જો અને આમ નાખી દેવાનો, ફિટ કરવાનો હોય અને અહીંથી બોલ આને સ્ક્રૂ આ રીતના આવે, અહીંથી છે ને આમ આમ ફેરવી ફેરવીને ટાઈટ દેવાનું હોય, એટલે છે ને દરવાજો સીધો ચીપકી, અહીંયા દરવાજો સીધો ચીપકી જાય. હાલો હવે ફટાફટ છે ને આપણે આ લઈ લીધું ને હવે જઈએ હોસ્પિટલે પાછા. આવે તો મિત્ર મસ્ત મજાનું છે ને અત્યારે વાગ્યા છે બપોરના દોઢ અને જમી લીધું છે. જમીન હવે છે ને મેં તમને ખબર કાલે કીધું હતું કે મારે એક મિટિંગમાં જવાનું છે યુટ્યુબ માટે, મતલબ પાંચ છ જણા છે અનનોન પર્સન, તો ત્યાં ફોન કર્યો છે, ઓફિસે બધા બોલાવે છે. હવે તો ફટાફટ મિટિંગ કમ્પ્લીટ કરતા હોઉં, મિટિંગ કમ્પ્લીટ કરીને પછી પાછો હોસ્પિટલે જાઉં. કાલે છે ઓપરેશન સવારમાં, એટલે મારે બધી તૈયારી એ કરવાની છે, એટલે બિઝી શિડ્યુલ છે બહુ. પણ હવે આ મિટિંગમાં જવું પડે એમ છે, કારણ કે અપોઇન્ટમેન્ટ લઈ લીધી છે ઓલરેડી, ત્યાં બધા આવીને પાછા બેઠા છે, નકર તો આગળ હું ના પાડી દે, પણ બધા મારી પહેલાં આવીને બેઠા એટલે જવું જ પડે એમ છે. એટલે ફટાફટ હું છે ને ત્યાં ઓફિસે જઈને મિટિંગ કલાક પૂરી કરું, બરોબર. તો મિત્ર મસ્ત મજાની છે ને જો અહીંયા મિટિંગ કરવા આવ્યો હતો, લોકેશન જો કેમ બાકી છે ને જોરદાર, મસ્ત મજાની છે ને મિટિંગ કમ્પ્લીટ કરી દીધી ને ભાઈ બહુ બધા પ્લાન બનાવ્યા છે મસ્ત મસ્ત. હવે છે ને એમાંથી કયો સક્સેસ કરવો ને એ આપણે જોઈને બધું કંઈક કરશું ને. હવે ફટાફટ છે ને હોસ્પિટલ કાલે ઓટે છે ને બધું કામ કરવાનું બાકી છે, તો ફટાફટ હવે જાય હોસ્પિટલ. હેલો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના છે ને નવ વાગી ગયા, લિફ્ટમાં જો પાવર જ નથી. આમ જો આ બધું ચાલુ છે ને પાવરનું, તોય પાવર નથી. અંધારામાં જો આખી લિફ્ટ અંદર, ઓ my God. ભાઈ જેમ તેમ કરીને છે ને લિફ્ટમાં બહાર આવી ગયા અને હવે જાય ફટાફટ ઘરે. ઘરે આવીને પાછું હોસ્પિટલ આવવાનું છે, કાલે ઓપરેશન છે સવારમાં નવ વાગે, એનું બધું મારે તૈયાર કરવાનું છે.
The next day.
તો હેલો મિત્રો, બધાને રામ રામ. ભાઈ છે ને અત્યારે વાગ્યા છે રોંઢાના ચાર, બીજા દિવસના એ તે. અને તમે કહેતા છો કે આ બધું શું પહેર્યું, તો ભાઈ એમાં એવું હતું કે આજે ઓપરેશન હતા બે, એટલે મોબાઈલ લેવાનો ટાઈમ નથી મળ્યો. અત્યારે મેં જસ્ટ મોબાઈલ લીધો, એ ક્યારનો ખબર, રાતે બે વાગ્યાની વાત છે. બે રાતે બેથી બે વાગ્યાથી લઈને મેં અત્યારે સાડા ચાર વાગ્યાને મેં સાડા ચાર વાગે ફોન પકડ્યો. અને પાણી તમે ગણો તો સવારે બ્રશ કર્યું છે ને ત્યારે પાણી પીધું છે. પાણી મેં જો અત્યારે હાલ જસ્ટ પીધું ને સીધો હું ધાબા ઉપર આવી ગયો ઓપરેશન પતે ને. એમાં એવું હતું સવાર સવારમાં છે ને એક બે ઓપરેશન આવી ગયા, તો રાતના બે વાગ્યા સુધી તો છે ને બધું ઓપરેશનનું મેં તમને કીધું હતું હમણાં થોડીક વાર પહેલાં જ તે, કાલના મતલબ કાલ રાતે જ તે કે મારે બધું ઓપરેશન છે તો બધું તૈયારી બધી કરવાની છે. રાતે બે વાગી ગયા તૈયારી કરતા કરવામાં ને કરવામાં. પછી ઓપરેશન નવ વાગે સ્ટાર્ટ થયું, એક વાગે પત્યું, પછી પાછું બીજું બે વાગે સ્ટાર્ટ થયું, ખાધું નથી બપોરનું. બે વાગે સ્ટાર્ટ થયું, સાડા ત્રણે પત્યું, પણ બધું સાફ સફાઈ કરવામાં, બધું ઓપરેશન રૂમનું બધું હરખું હરખું આમથી આમ કરવામાં છે ને સાડા ચાર વાગી ગયા. અને જસ્ટ ફ્રી થયો ને મેં કીધું પહેલાં તમને છે ને પહેલાં હું લોગ સ્ટાર્ટ કરી દઉં, કપડાં પછી હું ચેન્જ કરી લઈ. વેહ જુઓ તમે ખાલી, સવારના રાતે બે વાગે સૂતો, છ વાગે જાગ્યો, બ્રશ કર્યું, નાહીને ભાખરી ખાઈને સીધો હું હોસ્પિટલ આવ્યો તો હજી બપોરનું ખાવાનું બાકી. અને ભાઈ ખાવાનું અત્યારે ભાવે એમ નથી, કારણ કે બે ઓપરેશન જોઈ લઈએ ને ભાઈ હેવી હેવી, એટલે ભાઈ તમને છે ને ખાવાનું પાણી પીવાનું તમને મન થાય નહીં. મને પાણી પીવાનું અત્યારે મન નથી થતું ને ખાવાનું કાંઈ મન થતું નથી. થોડું ઘણું ખાધું છે જરીક હમણાં, પછી સીધો હું ધાબે આવી ગયો. ફટાફટ છે ને ભાઈ હું ફ્રેશ થઈ ગયો. તમારો મારો વેહ તો જુઓ તમે, મારા વાળ જુઓ, આ જુઓ પરસેવો જુઓ તમે. અને હજી ઓપરેશનના કપડાં કાઢી લઉં હમણાં અને ફટાફટ છે ને તૈયાર થઈને પાછો તમને મળવું, બરોબર? રેડી ભાઈ, થઈ ગયા ને ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનો થઈ ગયો ને. બાકી લાગે ને સવારે ઊભો થઈને આવ્યો હોય એવું મસ્ત મજાનો છે ને ભાઈ, ફ્રેશ થઈને આવી ગયો હું. હવે કંઈક શાંતિ થઈ ભાઈ. ઓપરેશન રૂમમાં ભાઈ જોવું ને કાંઈ સારી વસ્તુ નથી ભાઈ, એના માટે છે ને કાળજું પથ્થરનું જોઈએ ભાઈ. એટલે ડૉક્ટરોનો તો ટેવ જ હોય. મને પહેલું ઓપરેશન જોયું ને ત્યારે છે ને થોડીક ભીં પડી હતી, પણ હવે તો મને કાંઈ થાય જ નહીં. મને હું તો આમ કાપતા ને ફાડતા હોય ને એમ થાય કે હજી હું પાસે જઈને જોઈ લઉં એવું થાય.
મજા આવી એમ ઓપરેશનમાં, મસ્ત મજાનું ઓપરેશન પતાવી નાખ્યું. અને અત્યારે વાગ્યા છે પાંચ. અને જો એક દિવસ તમને આનો વિડીયો મેં બનાવ્યો હતો. માહોલ જુઓ તમે ખાલી, કેમ પણ ઠેક ઠેક તમને દેખાય ને ત્યાં સુધી હો. ઉભા રહો, હજી ઝૂમ કરું. જો અહીંયા માર્કેટ હાલે અને અહીંયા જો ક્યાં પહોંચી ગયું બાંધકામ. જો નીચે પાયા બાયા ગળાઈ ગયા ને શું કહેવાય બેઝમેન્ટ પાર્કિંગ બની ગયું. તો આવું બધું છે ભાઈ ટેકનોલોજી. ઓલું શું આવે વાયરલ છે તો ઓલું મીમ ટેકનોલોજી આ
إيه
تكنولوجيا.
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 اشهد انها اشهد انها تكنولوجيا.
تكنولوجيا. تكنولوجيا.
એવું બધું છે ને ભાઈ. વાતાવરણ છે ને બહુ મસ્ત હતું. આજ આખો દિવસ મળ્યો નથી, બધાને એક મિત્રનો ફોન આવ્યો હતો કે વાતાવરણ બહુ મસ્ત છે એમ, કે બહાર વરસાદ જેવું વાતાવરણ છે અને અત્યારે તડકો નથી, જો આવું વાતાવરણ છે કંઈક મસ્ત છે ને. તો ભાઈ એવું બધું છે. ઓપરેશન પતી ગયું અને આજે એક મિત્રનો અમારા બર્થડે છે. હવે એક આની પછી લગભગ આની પછી મતલબ આ વીકમાં ગણી લો ને બર્થડેનો વિડીયો નવો આવશે પાછો એક. આ વખતે કંઈક અલગ પ્લાન કરશું એની યારે, કંઈક હોટલ બોટલમાં નથી જવું પણ કંઈક અલગ જ એનો સેલિબ્રેટ કરવો છે આ વખતે, એવું બધું પ્લાન છે ભાઈ. હાલો ફર્સ્ટ છે ને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે ને હવે વાગી ગયા છે પાંચ, સવા પાંચે જેવું થઈ નહીં, સોરી સાડા પાંચ વાગી ગયા છે. હવે હોસ્પિટલ ટાઈમે પાછો અડધો કલાકમાં પાછો પેશન્ટ આવવાનું શરૂ થઈ જાય છ વાગે. એટલે હવે છે ને નીચે જઈએ અને મળું તમને હું ડાયરેક્ટ સાંજે, બરોબર. તો મિત્રો અત્યારે વાગ્યા કેટલા ખબર? વાગ્યા રાતના દસ વાગ્યા. અને બીજું એક પેશન્ટ આવ્યું, એક છોકરો આવ્યો સોળ વર્ષનો, એનું એક્સિડન્ટ થયેલું છે. હવે એનું ઓપરેશન પાછું કાલે છે. હાલત જુઓ તમે મારા મોઢા નહીં, આમ જુઓ ચમકે બધું, થાકીને ઠેર થઈ જાય. રાતે બે વાગ્યા સુધી જાગ્યા, છ વાગે જાગ્યા, પછી આખો દિવસ ઓપરેશનમાં ઊભા ઊભા અત્યારે પગે દુખે અને હાલત છે ને કંઈ વીકનેસ આવી ગઈ. હવે જાય ઘરે ફટાફટ હવે.